સાહુકાર અને રાક્ષસની વાર્તા. કોઈ એક શહેરમાં એક સાહુકાર રહેતો હતો. તેની પાસે ઘણી જ જમીન, મિલકત અને દોલત હતી. તેનો મુખ્ય ધંધો ધીરધારનો હતો અને તેથી પોતાના ઘોડા પર સવાર થઈને ધીરેલા નાણાંની ઉઘરાણી કરવા તે અવારનવાર બહાર ગામ જતો. એક વખત ઘોડા પર સવાર થઈને તે બહાર ગામ જતો હતો ત્યારે રસ્તામાં તેને કકડીને ભૂખ લાગી. તેથી ખજૂરીના ઝાડ પર લટકતી ખજૂર તોડીને ખાવા લાગ્યો ને તેના ઠળિયા આમ તેમ ફેંકવા માંડ્યો. થોડી વાર થઈ ત્યાં એક મોટો ધડાકો થયો ને પહાડ જેવો એક વિકરાળ રાક્ષસ ખાઉં ખાઉં કરતો તેની સામે ખડો થયો. તેના એક હાથમાં ખૂબ લાંબી તલવાર ચમકતી હતી અને બીજા હાથમાં કિનખાબ એટલે જરિયાન વસ્ત્રનો તાકો હતો. સાહુકાર તો રાક્ષસને જોઈ ગભરાઈ ગયો. ત્યાં તેનો ભયંકર અવાજ સંભળાયો, અરે કાળા માથાના માનવી, ઊભો રહે, મારી આ તલવારનો સ્વાદ ચાખતો જા. સોદાગરે ધ્રુજતા ધ્રુજતા પૂછ્યું, મેં એવો તે સો મોટો ગુનો કર્યો છે? રાક્ષસે દાંત કચકચાવીને કહ્યું, અરે દુષ્ટ, તે મારા દીકરાનું ખૂન કર્યું છે અને પાછો ગુનો પૂછે છે? તારી આ હોશિયારી મારે પાસે નહીં ચાલે. સાહુકારે કહ્યું, મેં તમારા દીકરાને જોયો પણ નથી. તેની ખાતરી કરવી હોય તો કરી લો, પછી તમારે જે કરવું હોય તે કરજો. રાક્ષસે પૂછ્યું, તું હમણાં ખજૂર ખાતો હતો ને? સાહુકારે જવાબ આપ્યો, હા, ખાતો હતો. રાક્ષસે પૂછ્યું, તું ખજૂર ખાઈને ઠળિયા આમ તેમ ફેંકતો હતો ને? સાહુકારે કહ્યું, હા, ફેંકતો હતો. રાક્ષસે કહ્યું, બસ ત્યારે તારા એ જ ઠળિયાએ મારા દીકરાનો જીવ લીધો છે. ચાલ મારી સાથે, મારા દીકરાના કપાળમાં એ ઠળિયો ચોંટેલો છે, તને બતાવું. તારી આ બે કાળજીનું ફળ તારે ભોગવવું જ પડશે. આમ કહી રાક્ષસે સાહુકારને કમરમાંથી પકડી અધ્ધર ઉપાડ્યો. સાહુકારે જોયું કે હવે બચવાનો કોઈ ઉપાય નથી, તેથી તેણે બે હાથ જોડી કહ્યું, પ્રાણદાતા, આ કામ મારાથી અજાણતા થયું છે, મને માફ કરો. તમારો ઉપકાર હું કદી નહીં ભૂલું. પણ રાક્ષસે કહ્યું, હું તો તને મારવાનો જ, જીવ સાટે જીવ લેવો એ તો વ્યવહારની વાત છે. સાહુકારે રડતા રડતા કહ્યું, ભલે આપની ઈચ્છા છે તો હું મરવા તૈયાર છું, પણ તે પહેલા મારી એક અરજ સાંભળો. અરજ શબ્દ સાંભળતા જ રાક્ષસ થોડો નરમ પડ્યો.
તેણે સાહુકારને પૂછ્યું, બોલ, શી અરજ છે? સાહુકારે કહ્યું, દીનદયાળુ, તમે મને મારી નાખશો તો ખેર મારા બૈરી છોકરા થોડા દિવસ મારી વાટ જોશે, પણ પછી તો રડવા લાગશે. વળી તેમની સાર સંભાળ રાખનાર કોઈ નહીં રહે અને મારી મિલકત રફે દફે થઈ જશે. માટે મારા બૈરી છોકરાને મળી શકું અને મારી મિલકતની ઘટતી વ્યવસ્થા કરી શકું તે માટે મને મુદત આપો. પછી તમે કહેશો તે સમયે હું તે સ્થળે હું આવીને ઊભો રહીશ. આમ કહી તે ખૂબ કરગર્યો એટલે રાક્ષસનું દિલ પીગળ્યું. તેથી તેણે કહ્યું, ભલે જા, મરવાની ઈચ્છા પૂરી કરવાનો મરનારની ઈચ્છા પૂરી કરનારનો અમારી રાક્ષસ જમાતનો કાયદો છે. બોલ, કેટલી મુદત જોઈએ છે? ફક્ત એક વર્ષની. વર્ષ પૂરું થતાં બરાબર આ દિવસે, આ સમયે અને આ સ્થળે આવીને ઊભો રહીશ. કસમ ખા, રાક્ષસે કહ્યું. સાહુકારે કહ્યું, કસમ ખાવશું મારી ઈમાનદારીના. તરત રાક્ષસે સાહુકારને છૂટો કર્યો. મારતે ઘોડે તે પોતાને ઘેર પહોંચ્યો. એક વર્ષમાં તેણે લેણું દેણું પતાવી દીધું. પોતાના વેપાર ધંધાને સ્થિર કરી પોતાની ગેરહાજરીમાં તે બરાબર ચાલે એવી વ્યવસ્થા કરી. માલ મિલકત અને જમીન જાગીર પોતાના પુત્રો અને પરિવાર વચ્ચે એવી રીતે વહેંચી આપી કે પાછળથી કંઈ ઝઘડો ન થાય અને બધાનું ભરણ પોષણ બરાબર થઈ શકે. વળી પોતાની શક્તિ મુજબ વ્યવસ્થા કરી. 12 મહિના પૂરા થતા પોતાના કુટુંબ કબીલાની રજા લઈને તે ચાલી નીકળ્યો. તેના બૈરી છોકરાએ રોહ કકળ કરી મૂકી, પણ હવે વ્યાપાર ધંધો ને ઘરબાર છોડ્યા વિના છૂટકો નથી અને સૌનો બેલી અલ્લાહ છે એમ માનીને પથ્થરનું દિલ કરી આંસુ ભરી આંખે પાછળ જોતા જોતા તેણે ઘોડા પૂરપાટ દોડાવી મૂક્યો. થોડા સમયમાં જ પેલી નક્કી કરેલી જગ્યાએ તે આવી ઊભો અને ખુદાનું ભગવાનનું નામ લેતો લેતો પેલા વિકરાળ રાક્ષસની રાહ જોવા લાગ્યો. એવામાં એક વૃદ્ધ માણસ બે કાળા કૂતરા સાથે ત્યાં આવ્યો. આવા નિર્જન સ્થળે સાહુકારને શોકાતુર વદને બેઠેલો જોઈને તેણે પૂછ્યું, ભાઈ, અહીં કેમ બેઠા છો? સાહુકારે કહ્યું, મારું વચન પાળવા બેઠો છું. પણ તેણે રાક્ષસની વાત આ વૃદ્ધને પછી તેણે રાક્ષસની વાત આ વૃદ્ધને કહી સંભળાવી. વૃદ્ધને આ વાત સંભળાવી ઘણી નવાઈ લાગી. તેણે કહ્યું, આ રાક્ષસ કેવો છે તે જોવું તો ખરો. એટલામાં રાક્ષસ આવી પહોંચ્યો. આવતા વેત પોતાની તલવાર ઉગામીને તે બોલ્યો, વચન પ્રમાણે તું આવ્યો ખરો, તો ચાલ ઉઠ, વચન પ્રમાણે મરવા તૈયાર થઈ જા. આ જોઈ કૂતરાવાળો વૃદ્ધ હસી પડ્યો.
રાક્ષસે તેને કહ્યું, છે તો એક કોળિયાનો ઘરાક ને પાછો હસે છે. તે સાંભળી વૃદ્ધ વધારે જોરથી હસ્યો ને બોલ્યો, અરે ભાઈ રાક્ષસ, આ સાહુકાર પાસેથી હમણાં જ મેં તારી વાત સાંભળી ત્યારે તારી વાત ચમત્કારિક લાગેલી, પણ હવે લાગે છે કે તારું શરીર જબ્બર છે પણ તેમાં અક્કલ જરા પણ નથી. રાક્ષસ ઉશ્કેરાઈ ગયો. તરત તેણે વૃદ્ધને કહ્યું, મારી વાત કરતા તારી કોઈ વાત વધારે ચમત્કારિક હોય તો મને કઈ બતાવ. વૃદ્ધે કહ્યું, તો તારે આ સાહુકારનો ગુનો માફ કરવો પડશે. બોલ, છે કબૂલ? રાક્ષસે શરત પ્રમાણે સાહુકારના ગુનાનો ત્રીજો ભાગ માફ કરવાનું કબૂલ કર્યું. એટલે કૂતરાવાળા વૃદ્ધે પોતાની વાત કહી સંભળાવી. હવે શરૂ કરીએ આપણે કૂતરાવાળા વૃદ્ધની વાર્તા. સમરકંદ શહેરમાં એક ધનવાન સોદાગર રહેતો હતો. તેને ત્રણ દીકરા હતા. સોદાગરે મરતી વખતે પોતાની મિલકતના ત્રણ સરખા ભાગ પાડી તે વહેંચી આપી. ત્રણેયના ભાગમાં 10-10 હજાર સોના મોરો આવી. તેમાંથી સૌથી નાના ભાઈએ દુકાન માંડી વ્યાપાર કરવા માંડ્યો. તેમાંથી તે પોતાનું કુટુંબ ગુજરાન ચાલે એટલું કમાતો અને થોડુંક બચાવતો. તેને ઝટ પૈસા કમાઈને શ્રીમંત થવાની લોલુપતા નહોતી. તે મહેનતુ અને સંતોષી હતો. સૌથી મોટો ભાઈ મોજીલો હતો. તે ઓછી મહેનતે વધુ કમાવા માંગતો હતો. તેણે જલ્દી શ્રીમંત બની જવું હતું. તેથી તેણે એક દિવસ પોતાના બધા જ ધનનો માલ ખરીદ્યો અને વાહન ભરીને પ્રદેશ ઉપડ્યો. એક પછી એક દેશ વટાવતો તે ઘણા દેશ ફર્યો. ત્યાં વ્યાપાર તો નામનો કરતો, પણ મોજ મજા કરવામાં વખત વિતાવતો અને પૈસાનો ધુમાડો કરતો. તેથી એક વર્ષમાં તે ભિખારી બની બેહાલ દશામાં ઘેર પાછો ફર્યો. તેમ છતાં મોટા ભાઈનો ઉડાડવાનો સ્વભાવ હજુ બદલાયો નહોતો. તે રોજ વચેટભાઈની પાસે પરદેશની મોજ મજાઓના અને સુંદર સ્થળોના વર્ણન કરતો અને ત્યાંની ધરખમ કમાણી લઈ આવવા લલચાવતો. પરિણામે વચેટભાઈ તે લાલચમાં ફસાયો. પોતાની મિલકત વેચી તેમાંથી કિંમતી માલ ખરીદી વાણ ભરી તે પરદેશ ઉપડ્યો. એક વર્ષમાં તો તે બરબાદ બનીને ઘર ભેગો થઈ ગયો. બંને ભાઈઓની આવી કંગાલ હાલત જોઈને નાના ભાઈને તેમની દયા આવી. તેણે પોતાની પાસે જે મિલકત અને મૂડી હતી તેમાંથી અડધો ભાગ કાઢી બંને ભાઈઓને તે અડધી અડધી વહેંચી આપી. પણ બંને ભાઈઓને શ્રમ અને કરકસર કરવાની ટેવ નહોતી. તેથી નાના ભાઈનું આપેલું ધન ખૂટ્યું ત્યાં સુધી એશ આરામથી ભરેલું જીવન તેમણે વિતાવ્યું. પછી પરદેશ જઈ નસીબ અજમાવવાની શિખામણ નાના ભાઈને આપવા માંડી. તેથી નાના ભાઈનું મન ચળ્યું ને પછી પીગળ્યું, ધનની લાલચમાં લપટાયું. એટલે તેણે પોતાની તમામ મિલકત વેચી મારી તેમાંથી માલ ખરીદી બે વાહન ભર્યા અને પરદેશ જવા નીકળ્યો. પોતાના બે ભાઈઓને પણ તે સાથે લઈ ગયો. તેમને પણ તેણે એક એક વાહન ભાડે અપાવ્યા અને પોતાના પૈસે માલ ભરાવી આપ્યો. પરદેશમાં મોટા ભાઈ અને વચેટભાઈ મોજ શોખમાં વખત પસાર કરતા, જ્યારે નાનો ભાઈ માલ વેચવામાં અને ખરીદવામાં પૂરતું ધ્યાન આપતો અને ભારે દોડાદોડી કરતો. તેથી તેણે ખૂબ નફો થયો. તેમાંથી બેને બદલે 5 વાણનો માલ ભરીને તે ઘેર આવવા નીકળ્યો. આ જોઈ મોટા ભાઈને વચેટભાઈએ તેને કહ્યું, ભાઈ, અમારા નસીબ ફૂટેલા છે. આપણા ત્રણેયમાં તું કમાયો અને અમે રોયા. નાનો ભાઈ ઉદાર દિલનો હતો. તે આ સાંભળીને બોલ્યો, અરે શું બોલ્યા મોટા ભાઈ, મારી કમાણી તમારી જ સમજો ને, હું એક એક વાણ તમને આપું છું. આ સાંભળી બંને ભાઈઓ રાજી રાજી થઈ ગયા. વગર મહેનતે તેઓ એક એક વાણના માલિક બની ગયા. પછી ત્રણેય ભાઈઓ દેશમાં આવવા નીકળ્યા. રસ્તામાં તેઓ એક બેટને કિનારે વાહન લાંગર્યા. ત્યાં એક ચિથરેલ યુવતી તેમને મળી. તે પથ્થર પર માથું પટકીને ચોધાર આંસુડે રડતી હતી. તે જોઈને ત્રણેય ભાઈઓએ તેને પૂછ્યું, બાઈ, તું કેમ રડે છે? બાઈએ કહ્યું, હું હમણાં નસીબને રડું છું. હું આટલી મોટી થઈ છું ને ઘણા પ્રયત્નો કર્યા છે, છતાં કોઈ મને પરણવા તૈયાર નથી. મોટા ભાઈએ પૂછ્યું, તેનું કારણ હશે ને? તેનું કંઈક કારણ હશે ને? એટલે તરત જ આ યુવતીએ અત્યાર સુધી ઢાંકી રાખેલું પોતાનું કદરૂપું મોં બતાવીને કહ્યું, બોલો, તમે મને પરણશો? મને મોટા ભાઈએ મોં મચકોડી ફેરવી નાખ્યું, મોં ફેરવી નાખ્યું. એટલે આ સ્ત્રીએ વચેટભાઈને દયામણે સાથે પૂછ્યું, તમે મારા ઉપર દયા કરશો? તેણે પણ ના પાડી. એટલે બાઈએ નાના ભાઈને કહ્યું, તમે તો મને પરણો, મોં કદરૂપું છે પણ હૈયું દૂધ જેવું ઉજળું છે. નાના ભાઈએ જરા વિચાર કરીને જવાબ આપ્યો, ભલે, તારા ઉજળા હૈયાનો હું સ્વીકાર કરું છું. ચાંદા સૂરજની સાક્ષીએ તારો હાથ ઝાલું છું. ત્યારે એક ચમત્કાર થયો. કાળી કદરૂપી બાઈને ઠેકાણે રૂપાળી લલના ખડી થઈ. બંને ભાઈઓ આંખ ફાડીને તેને જોઈ રહ્યા. એ કોઈ સાધારણ સ્ત્રી નહોતી, પણ સાગર કન્યા હતી. ત્રણેય ભાઈઓના દિલનું પારખું કરવા આવું અણગમતું રૂપ લીધું હતું. નાના ભાઈ ઉપર તેનું દિલ ઠર્યું, તેથી તે તેની સાથે પરણીને રહી. પેલા બે ભાઈઓ નાના ભાઈનું સુખ જોઈને ઈર્ષ્યાથી બળી જતા હતા. તેમણે નાના ભાઈ અને તેની સ્ત્રીને મારી નાખવાનો નિશ્ચય કર્યો. મધરાત થતા બંને જણ ઉઠ્યા ને નાના ભાઈ તથા તેની પત્નીને ઊંઘતા ઉપાડીને દરિયામાં ફેંકી દીધા. પછી પોતાના અને નાના ભાઈના વાહન તેમણે હંકારી મૂક્યા. આ તરફ નાનો ભાઈ અને તેની સ્ત્રી દરિયામાં પડ્યા, પણ સ્ત્રી તો સાગર કન્યા હતી, એ કેમ કરીને ડૂબે? પીપળાનું પાન તરે એમ તે તરવા લાગી. તેણે પતિને જોયો એટલે તેણે પણ પીઠ પર ચડાવી કિનારા પર લઈ આવી. થોડી વારે નાનો ભાઈ ભાનમાં આવ્યો. હવે તેણે પોતાની બધી જ વાત પોતાની પત્નીને કહી સંભળાવી. તે સાંભળીને નિમક હરામ ભાઈઓ ઉપર તે ગુસ્સે થઈ. તરત તેણે વાયુદેવને બોલાવીને કહ્યું, હે વાયુદેવ, પેલા બે ભાઈઓને તેમના વાણો સહિત દરિયામાં ડૂબાડી દો. પણ તે શબ્દો સાંભળતા જ નાનો ભાઈ બોલી ઉઠ્યો, ના ના ના, વાણો ડૂબાડી દે પણ મારા ભાઈઓને જીવતા રાખ. સ્ત્રીએ કહ્યું, ઠીક છે, તમે કહો છો તો જીવતા રહેશે. વાહન ડૂબ્યા પણ ભાઈઓ બચી ગયા. એક લાકડાને આશ્રયે પાણી ઉપર તરીને નાનો ભાઈ જ્યાં બેઠો હતો ત્યાં આવી પહોંચ્યા. પણ નવાની વાત એ બની કે ધરતી ઉપર પગ મૂકતા જ બંને મોટા ભાઈઓ માણસના રૂપમાંથી કૂતરાના રૂપમાં પલટાઈ ગયા. બીજી તરફ નાનો ભાઈ પીઠ ફેરવીને જુએ છે તો તેની સ્ત્રી અલોપ. તરત તે બે બાકડો થઈ ગયો ને જોર જોરથી બૂમો પાડવા લાગ્યો, અરે તું ક્યાં ગઈ, તું ક્યાં ગઈ? તે તેના ભાઈઓને અસલ રૂપમાં જોવા માંગતો હતો. જવાબમાં દરિયાના તળિયેથી અવાજ આવ્યો, હું સાગરમાંથી આવી હતી અને પાછી સાગરમાં ચાલી ગઈ છું. આ જન્મમાં તમે મને મળી શકવાના નથી. બસ તે દિવસથી નાનો ભાઈ કૂતરાઓને લઈને ફરે છે ને એમને ખવડાવી પોતે ખાય છે. તમે સમજી ગયા હશો કે એ નાનો ભાઈ હું પોતે છું. આમ આ વાર્તા અહીં પૂરી કરી વૃદ્ધે પેલા રાક્ષસને કહ્યું, આજકાલ કરતા 25 વર્ષથી હું આ કૂતરાઓને લઈને ફરું છું. બોલો, મારી વાર્તા તમારી વાર્તા કરતા વધારે ચમત્કારિક છે કે નહીં? રાક્ષસે કહ્યું, ખરેખર તમારી વાર્તા ચમત્કારિક છે. હું આ સાહુકારનો ત્રીજા ભાગનો ગુનો માફ કરું છું. તે બદલ સાહુકારે રાક્ષસનો અને વૃદ્ધનો આભાર માન્યો. એવામાં એક બીજો વૃદ્ધ એક મૃગલીને લઈ ત્યાં આવી પહોંચ્યો. તેણે સાહુકાર પાસેથી રાક્ષસની જોહુકમીની અને કૂતરાવાળા વૃદ્ધના ઉપકારની વાત સાંભળી રાક્ષસ સાથે નક્કી કર્યું કે રાક્ષસને તેની પોતાની વાત કરતા વૃદ્ધની મૃગલીવાળી વાત વધારે ચમત્કારિક લાગે તો સાહુકારના ગુનાનો ત્રીજો ભાગ માફ કરવો. આમ નક્કી કરી વૃદ્ધે પોતાની વાત કહી સંભળાવી. અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. તો ચાલો શરૂ કરીએ આગળ વાર્તા, મૃગલીવાળા વૃદ્ધની વાર્તા. આ મૃગલી તમે જુઓ છો તે મારી ઓરત છે. એ 16 વર્ષની હતી ત્યારે હું એને પરણ્યો હતો. તે ઘણી સુંદર અને પ્રેમાળ હતી. લગ્ન પછી 30 વર્ષ વીતી ગયા તો પણ અમારે કંઈ સંતાન નહોતું. એટલે એક ગુલામ સાથે મેં મારી ઓરતની સંમતિથી બીજું લગ્ન કર્યું. એનાથી મારે ત્યાં એક ખૂબસૂરત પુત્રનો જન્મ થયો. તેને જોઈને મારી પહેલી ઓરતે બહારથી ખુશી બતાવી, પણ અંદરથી તે બળવા લાગી. મારો પુત્ર 10 વર્ષનો થયો ત્યારે મારે લાંબી મુસાફરીએ જવાનું થયું. મારી પહેલી ઓરતે આ તકનો લાભ લઈને જાદુ વિદ્યાની મદદથી મારી બીજી ઓરતને બકરી અને મારા દીકરાને બકરો બનાવી દીધા. એક વર્ષ પછી હું પાછો ઘેર આવ્યો ત્યારે મેં મારી આ બીજી ઓરત અને મારા દીકરાને જોયા નહીં. તરત મારી પહેલી ઓરતને મેં પૂછ્યું તો તેણે એક પોક મૂકીને રડવા માંડ્યું ને પછી ગળગળા અવાજે કહ્યું, મારા વાલા ખાવિદ તમારા ગયા, એટલે મારા વાલા પતિ તમારા ગયા પછી એક દિવસ છોકરો નિશાળે ગયા પછી પાછો આવ્યો નથી ને તેની માં તેના આઘાતથી માંદી પડીને મરી ગઈ છે. આમ કહીને એ આંખમાં આંસુ લાવી ફરી રડવા લાગી. હું તેના સ્ત્રી ચરિત્રથી ભોળવાયો. મને એની વાત સાચી લાગી, પણ ત્યારથી મારું મન ઉદાસ રહેવા લાગ્યું. છતાં મને આશા હતી કે દીકરો એક દિવસ પાછો ઘેર આવશે. એવામાં બકરી ઈદનો તહેવાર આવ્યો એટલે મેં મારા ગુલામને એક બકરી અને એક બકરો હલાલ કરવા માટે ખરીદી લાવવા હુકમ કર્યો. ગુલામ તરત જ એક બકરી અને બકરાને ખરીદી લાવ્યો. પછી હું બકરીને હલાલ કરવા હાથમાં તલવાર લઈને ગયો તો બકરીએ ચીસાચીસ કરી મૂકી. મોતના પંજામાંથી છૂટવા માટે ઘરમાં ચારે તરફ કુદાકૂદ કરી મૂકી.
તે જોઈ મને દયા આવી ને મારા હાથમાંથી તલવાર પડી ગઈ. હવે બકરી હવે ધ્રુજતી ધ્રુજતી મારા પગ ચાટવા લાગી. આ જોઈને તરત જ મારી પહેલી ઓરત મારી પાસે આવીને બોલી, અરે આ શી રમત માંડી છે? આમ દયા લાવીને બકરીને હલાલ નહીં કરો તો ખુદાનો ખોફ આપણા ઉપર ઉતરશે. મેં તેને જવાબ આપ્યો, જે થવાનું હોય તે ભલે થાય, હું કોઈ બકરી કે બકરાનો વધ કરવાનો નથી. એટલે એ મારી સામે જોઈ રહી. મને દાળમાં કંઈક કાળું હોવાનો વહેમ ગયો. પછી મેં ગુલામને આ બંને પશુ તેના મૂળ માલિકને પાછા આપી દેવા કહ્યું. તેણે મારા હુકમનો અમલ કર્યો. બીજે દિવસે સવારે એક ખેડૂત મારી પાસે આવ્યો. તે મારી બાજુમાં રહેતો હતો અને ઢોર ઢાખર પાળીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. મેં તેને આવવાનું કારણ પૂછ્યું તો તેણે મને કહ્યું, જુઓ, તમારો નોકર ગઈકાલે મારે ત્યાંથી જ એક બકરો અને બકરી લઈ ગયો હતો, પણ જ્યાં એ મારા વાડાની બહાર નીકળ્યો એટલે મારે એક દીકરી છે તે ખૂબ જ રડવા લાગી હતી. મેં તેને રડવાનું કારણ પૂછ્યું તો તેણે કહ્યું કે આ બધા આપણી બાજુમાં રહેતા શેઠાણીના જ કારસ્તાન છે. તે મારી પાસેથી જાદુ વિદ્યા શીખ્યા હતા. મને ખબર પડી ગઈ હતી કે તેમણે આપણા શેઠની નવી ઓરતને બકરી અને તેમના દીકરાને બકરો બનાવી દીધો છે. તરત જ હું બોલી ઉઠ્યો, મને તારી એ દીકરી પાસે લઈ જા. એટલે ખેડૂત પોતાની દીકરીને મારી પાસે તેડી લાવ્યો. મેં તેને પૂછ્યું, મારા આ દીકરા અને તેની માને તેના મૂળ રૂપમાં લાવી શકશે? હું તને માગીશ તેટલું ધન આપીશ. ખેડૂતની પુત્રીએ કહ્યું, મારે તમારું ધન નથી જોઈતું, મારે તો તમારું વચન જોઈએ છે. મેં તેને વચન આપ્યું, તું જે માગીશ તે હું જરૂર આપીશ. ખેડૂતની પુત્રીએ માગ્યું કે બકરામાંથી મૂળ સ્વરૂપ પામેલા તમારા દીકરાને મારી સાથે પરણાવવો પડશે અને તમારી આ જાદુગર ઓરતને હું જે શિક્ષા કરું તે કબૂલ રાખવી પડશે. મેં આ શરતો કબૂલ કરી. એટલે તેણે મંત્ર બોલી બકરા બકરી ઉપર પાણી છાંટ્યું કે તરત જ મને મારી ઓરત અને મારો વાલો બેટો મળી ગયા. ખેડૂતની દીકરીને મારા દીકરા જોડે પરણાવી અને તેણે મારી જૂની ઓરતને મૃગલી બનાવી દીધી. વાત પૂરી કરી વૃદ્ધે રાક્ષસને કહ્યું, કેમ છે મારી વાત? તારી વાત કરતા વધારે ચમત્કારિક? રાક્ષસે કહ્યું, હા, તેથી હું સાહુકારનો ત્રીજા ભાગનો ગુનો માફ કરું છું. એટલે સાહુકારે રાક્ષસ અને વૃદ્ધનો આભાર માન્યો. એવામાં ત્રીજો વૃદ્ધ ખચરી સાથે ત્યાં આવી પહોંચ્યો. સાહુકારે તેને રાક્ષસની જો હુકમી અને કૂતરાવાળા તથા મૃગલીવાળા વૃદ્ધોએ પોતાના ઉપર કરેલા ઉપકારની વાત કરી. તેથી ખુશ થઈને આ વૃદ્ધે કહ્યું કે મારી વાત પણ આ બે વૃદ્ધોની વાત કરતાં વધારે ચમત્કારિક છે. તેણે રાક્ષસને પૂછ્યું કે તમારી વાત કરતાં મારી વાત તમને વધારે ચમત્કારિક લાગશે તો સાહુકારનો ગુનો માફ કરશો ને? રાક્ષસે હા કહી એટલે ખચરીવાળા વૃદ્ધે તેની વાત કહી સંભળાઈ. તો ચાલો શરૂ કરીએ ખચરીવાળા વૃદ્ધની વાર્તા. મારી સાથે આ ખચરી છે, તે મારી ઓરત છે. એકવાર એવું બન્યું કે તેણે એક જંગલ એકલી મૂકીને મારે એક દૂરના શહેરમાં જવું પડ્યું અને ત્યાં એક વર્ષ રોકાવું પડ્યું. પછી લાંબી મુસાફરી કરીને રાત્રે ઘરે આવ્યો તો મેં મારી ઓરતને મારા હબસી ગુલામ સાથે મોજ કરતી જોઈ. તે જોઈને ગુસ્સે થઈને હું હજુ બારણામાં જ ઊભો હતો ત્યાં જ મારી ઓરત પાણી ભરેલો પ્યાલો લઈને મારી પાસે આવી અને મારા ઉપર પાણી છાંટીને બોલી કે જા મુવા, કૂતરો બની જા. હું તરત જ કૂતરો બની ગયો. પછી એ પાપી ઓરતે મને ઘરમાંથી હાંકી મૂક્યો એટલે હું સડસડાટ દોડતો એક કસાઈની દુકાને જઈ ઊભો અને હાડકું ચાટવા લાગ્યો. મને આમ હાડકું ચાટતો જોઈને કસાઈને મારા ઉપર દયા આવી, તેથી તે મને તેના ઘરે લઈ ગયો. પણ જેવો મેં તેના ઘરમાં પગ મૂક્યો કે તરત કસાઈની યુવાન પુત્રી બૂમ પાડીને બોલી ઉઠી, પિતાજી, પરપુરુષને આમ ઘરમાં લાવો તે સારું ન કહેવાય. કસાઈએ પૂછ્યું, પરપુરુષ? અહીં પરપુરુષ છે જ ક્યાં? ત્યારે પુત્રીએ કહ્યું, પિતાજી, આ કૂતરો મરદ છે. તેની સ્ત્રીએ તેના ઉપર મંત્રેલું પાણી છાંટી તેને મરદના રૂપમાંથી આ રૂપમાં બદલી નાખ્યો છે. તમે કહો તો હું તેને આ કૂતરાના રૂપમાંથી મુક્ત કરી શકું છું. તે સાંભળી કસાઈને નવાઈ લાગી. તે બોલ્યો, તેમાં મને શી હરકત હોય? બેટા, તું જરૂર તારી આ વિદ્યાનો ઉપયોગ કરી દેખાડ. એટલે આ છોકરીએ મંત્ર ભણી થોડું પાણી મારા ઉપર છાંટ્યું કે તરત જ મેં મારું અસલ રૂપ ધારણ કર્યું. પછી મેં તો ઉપકાર માની તેને પૂછ્યું કે જેમ તે મારું રૂપ બદલી નહીં આપ્યું તેવી રીતે મારી સ્ત્રીનું રૂપ બદલી ન આપે? તેણે હા કહી અને પોતાની પાસેની એક શીશીમાં જે પાણી હતું તેમાંથી થોડુંક મને આપીને કહ્યું કે જ્યારે તારી સ્ત્રી ઊંઘતી હોય ત્યારે મેં જે શબ્દો ઉચ્ચાર્યા હતા તે ઉચ્ચારીને આ પાણી છાંટજે, તરત જ તારી ઈચ્છા પ્રમાણેનું રૂપ તે ધારણ કરશે.
તે પ્રમાણે મંત્ર ભણીને મેં પાણી છાંટ્યું તો મારી ઈચ્છા પ્રમાણેનું તમે જુઓ છો તે રૂપ તેને ધારણ કર્યું. આમ આ વાત પૂરી થઈ એટલે વૃદ્ધે રાક્ષસને પૂછ્યું, કેમ, મારી વાત તારી વાત કરતાં વધારે ચમત્કારિક છે ને? રાક્ષસે કહ્યું, હા. તેથી હું આ સાહુકારના ગુનાનો બાકી રહેલો ત્રીજો ભાગ માફ કરું છું, તેને ઘેર જવાની મંજૂરી આપું છું. આ સાંભળી સાહુકારના આનંદનો પાર ન રહ્યો. ખચરીવાળો વૃદ્ધ ખુશ થયો. રાક્ષસ તરત જ અદૃશ્ય થઈ ગયો. પછી સાહુકાર આગ્રહ કરીને ત્રણેય વૃદ્ધને લઈ પોતાને ઘેર ગયો. તેને જીવતો આવેલો જોઈ તેના ઘરના અને ગામમાં આનંદ આનંદ થઈ ગયો. તો જય માતાજી મિત્રો, અહીં વાર્તા પૂરી થાય છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી.